નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું રંગોલી બાંધણીમાં. લઈને આવી ગયા છે તમારા માટે સેલના ભાવમાં જામનગરની પ્રખ્યાત બાંધણી સાડી. જો તમને આમાંથી કોઈ કલર ગમતો હોય તો તમે એનો સ્ક્રીનશોટ પડીને અમારા વોટ્સએપ નંબરમાં સેન્ડ કરી દેજો. સિંગલ પીસ બી તમે ઘરે બેઠા મંગાવી શકશો. પાંચસો પચાસ રૂપિયાની રેન્જમાં આવશે રંગોલી ડિઝાઇનમાં. પછી હાથી બોર્ડરમાં તમારે સિંગલ દાણામાં જોઈએ તો પાંચ કલરનું મેચિંગ આવશે. આ તમને સાતસો ને પચાસ રૂપિયાની રેન્જમાં હાથી બોર્ડરમાં પડશે, વ્હાઇટ દાણાના પીસમાં આખું. પછી તમારે ગુલટી ડિઝાઇન જોઈએ તો આપણી આ રેગ્યુલર ડિઝાઇન છે, આરામથી તમે ઘરે પણ ધોઈ શકશો. વોશેબલ વસ્તુ છે, ફેબ્રિકમાં કલર જવાની તમારે કોઈ જાતની તકલીફ નહીં રહી. આ આવશે તમારે સાતસો ને પચાસ રૂપિયા, ગુલટી ડિઝાઇન છે. આમાં બી તમને પાંચ કલરનું મેચિંગ મળશે. પછી તમારે ડબલ કલરના શેડમાં જોઈએ તો ડબલ કલર અત્યારે હાઇલાઇટ વસ્તુ હાલે છે. ડબલ બેલ્ટ પલ્લુ આવશે અને હેવી બોર્ડર લુકમાં આવશે આખી સાડી અને દીવડા બંધેજ આવશે અંદર વ્હાઇટ દાણાના મેચિંગમાં. પલ્લુ જોઈ લો એમનું, હેવી લુકમાં આનો પલ્લુ આવશે. આ તમને આઠસો ને પચાસ રૂપિયાની રેન્જમાં રંગોલી બાંધણીમાં સેલ છે, તો ભાવ ટુ ભાવ મળવાની છે. સિંગલ પીસ બી તમે ઘરે બેઠા મંગાવી શકશો, ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી. પછી તમારે ગ્રીન કલરમાં જોઈએ તો ગ્રીન કલર તો આપણો રેગ્યુલર કલર છે, હાઇલાઇટ વસ્તુ હાલે જ છે. આ તમને હજાર રૂપિયાની રેન્જમાં મળશે. આખું વ્હાઇટ દાણાનું પીસ પલ્લુ બોર્ડરમાં આવશે, હેવી લુકમાં એમનો પલ્લુ છે. પલ્લુ એકદમ રીચ પલ્લુ આવશે, જોઈ લો. આ તમને ઓનલી ફોર હજાર રૂપિયાની રેન્જમાં મળશે રંગોલી બાંધણીમાં અને પાંચ કલરનું મેચિંગ છે. એમાં બીજી ડિઝાઇન તમારે જોઈએ તો તમને સ્ક્વેર બંદેજમાં આવશે, ફ્લાવર પલ્લુ આવશે, મજેન્ટા કલર છે, સાતસો ને પચાસ રૂપિયાની રેન્જ છે. આમાં બી તમને ટોટલી સાત કલરનું મેચિંગ મળશે. આ બી તમે આરામથી ઘરે ધોઈ શકો, એ રીતના વોશેબલ વસ્તુ છે. પછી આંબાડાળી ડિઝાઇન જોઈએ તો અત્યારે આંબાડાળી ડિઝાઇન પણ વધુ હાલે છે. અગિયારસો ને પચાસ રૂપિયાની રેન્જ છે, સાત કલરનું મેચિંગ આમાં બી તમને મળશે. અને જો તમારે ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો ઓનલાઈન સ્ક્રીનશોટ પડીને અમારા વોટ્સઅપ નંબરમાં સેન્ડ કરી દેજો. સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર નાખેલો જ છે. All India free delivery, single piece બી તમે ઘરે બેઠા મંગાવી શકશો. સીઓડી ઓપ્શન અવેલેબલ નથી, ઓનલાઈન પેમેન્ટ એન્ડ ડિલિવરી છે. અમારા શોપની વાત કરીએ તો અમારો શોપ સુરતમાં આવેલો છે, કાપોદ્રા પોલીસ સ્ટેશનની બાજુમાં, લક્ષ્મણનગર સાડી માર્કેટ, રંગોલી બાંધણી ત્રણસો ને સેતાલીસ નંબર દુકાન નંબર છે. લગડી પટ્ટો જોઈએ તો લગડી પટ્ટો તમને રંગોલી બાંધણીમાં ઓનલી ફોર ઓગણીસો રૂપિયાની રેન્જમાં મળશે. માર્કેટ ભલે પચીસો ત્રણ હજારમાં વેચે, આપણે રંગોલી બાંધણીમાં તમને સેલ મારેલો છે તો ઓગણીસો રૂપિયાની રેન્જમાં મળશે. ટોટલી દસ કલરનું મેચિંગ આવશે લગડી પટ્ટામાં. પ્યોર ગજી સિલ્કનું ફેબ્રિક છે. પછી એમાં ને એમાં તમારે ફેન્સી બંદેજ જોઈએ તો ફેન્સી બંદેજ તમને પચીસો રૂપિયાની રેન્જમાં મળશે રંગોલી બાંધણીમાં. અને આંબાડાળી ડિઝાઇન બી તમને ઈ જ ભાવમાં મળશે પચીસો રૂપિયાની રેન્જમાં. આ આવશે આંબાડાળી ડિઝાઇન, આમાં બી સાત કલરનું મેચિંગ આવશે. પ્યોર ગજી સિલ્ક છે, યલો અને વ્હાઇટ દાણાનું બંદેજ આવશે. પછી તમારે સ્ક્વેર બંદેજમાં લગડી પટ્ટો જોઈએ ફેન્સી બંદેજમાં તો આ આવશે એમનો પર્પલ કલર. આ બી તમને પચીસો રૂપિયાની રેન્જમાં રંગોલી બાંધણીમાં મળશે. આ બી તમે ઘરે બેઠા મંગાવી શકશો. પછી નકશી પલ્લુ બધાનો ફેવરેટ કલર આવશે, રામા બોટલ ગ્રીન નકશી પલ્લુ આવશે. પલ્લુ અને બોર્ડરમાં પાઇપિંગ બોર્ડર આવશે. ફેન્સી બંદેજનું સ્ક્વેર દાણાનું કામ આવશે. યલો અને વ્હાઇટ બંદેજમાં પલ્લુ જોઈ લો એમનો તમને ડાયમંડ પલ્લુનું કામ આવશે. ટોટલી સાત કલરનું મેચિંગ છે. ઓનલી ફોર બત્રીસો રૂપિયાની રેન્જમાં રંગોલી બાંધણીમાં તમને મળશે. હાલમાં મહિના દિવસ પૂરતી સેલ મારેલો છે તો મુલાકાત લેવાનું ભૂલશો નહીં, કારણ કે ભાવ ટુ ભાવ મળવાની છે. અને આ બાંધણીની ક્યારેય ફેશન જવાની જ નથી. અને આ આવશે ઘરચોળા બાંધણી. ઘરચોળા બાંધણી રંગોલી બાંધણીમાં ઓનલી ફોર પાંત્રીસો રૂપિયાની રેન્જમાં મળશે. સાત કલરનું મેચિંગ આવશે. યલો અને વ્હાઇટ દાણાનું બંધેજ છે. પ્યોર ગજી સિલ્ક લગડી પટ્ટામાં. ભાઈ, તમારે કચ્છી બનારસી સિલ્કમાં જોઈએ તો કચ્છી બનારસી સિલ્ક તમને ઓગણીસો રૂપિયાની રેન્જમાં મળશે. માર્કેટ ભલે પચીસો ત્રણ હજાર રૂપિયાની રેન્જમાં વેચે, આપણે તમને ઓનલી ફોર ઓગણીસો રૂપિયાની રેન્જમાં આપીશું. એ બી તમને રોલ પાલિશ સાથે તમને મળશે. તમને એમનું આખું પીસ ઓપન કરીને બતાવી દઈએ. મિત્રો, હજી સુધી અમારે પેજને તમે સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રોજ માટે આવી નવી નવી અપડેટ્સ તમારા માટે લઈને આવવાના છે, એ બી રિઝનેબલ ભાવમાં. આ આવશે કચ્છી બનારસી સિલ્કમાં, સ્ક્વેર બંદેજ બુટામાં આવશે, વ્હાઇટ દાણાનું કામ. આમાં બી સાત કલરનું મેચિંગ છે. પછી તમારે ખાટલી વર્કમાં જોઈએ તો ઘરચોળામાં બી આવશે. આ આવશે ઘરચોળા, પાઇપિંગ બોર્ડર સાથે ચાર મિરરનું વર્ક છે, તારવાળું વર્ક આવશે, ફિનિશિંગ વાળું. ઓનલી ફોર પચીસો રૂપિયાની રેન્જમાં છે. તમે નાના મોટા કોઈ બી પ્રસંગમાં પહેરી શકો એ રીતના આવશે. જોઈ લો, આખી ડિઝાઇન ફૂલ ભરાવદાર તારવાળા વર્કમાં આવશે અને ચાર મિરરનું વર્ક છે. પછી તમારે પ્યોર જોર્જોટમાં જોઈએ તો પ્યોર જોર્જોટમાં રંગોલી બાંધણી તમને ઓનલી ફોર પચીસો રૂપિયાની રેન્જમાં દેવાની છે. આ આવશે પ્યોર જોર્જોટમાં. બ્લાઉઝ આમનું હેવી લુકમાં બ્લાઉઝ આવશે. બ્લાઉઝ બધા કરતા મસ્ત અને ડિફરન્ટ બ્લાઉઝ આવશે. તમને આખું પહેલેથી પીસ જ અમે ઓપન કરીને બતાવી દઈએ. જોઈ લો, એકદમ સોફ્ટ ફેબ્રિક, જાળી ટાઈપનું આખું ફેબ્રિક આવશે. ધોવામાં બી તમારે કોઈ જાતની તકલીફ આમાં નહીં રહે. આમાં બી ટોટલી સાતથી આઠ ડિઝાઇનો આવશે. કલરનો કોઈ ઓપ્શન નથી, પણ ડિઝાઇનો તમને અલગ અલગ બદલશે અને બધાનો ફેવરિટ આવશે પ્લેન ગાળામાં. પ્લેન ગાળા રંગોલી બાંધણીમાં નકશી પલ્લુમાં આવશે પ્લેન ગાળા ડિઝાઇન. આમાં તમને ટોટલી સાત કલરનો શેડ મળશે અને પચીસો રૂપિયાની રેન્જ છે રંગોલી બાંધણીમાં. પ્લેન ગાળા બોર્ડર જોઈ લો, આમાં બી સાત કલરનું મેચિંગ આવશે. આનો વીડિયો આગળ બી અમે બહુ બધા બનાવેલા જ છે, તો જો તમને ગમતો હોય તો સ્ક્રીનશોટ પાડીને અમને મોકલી દેજો. ઓલ ઓવર આખી આવશે. આ બી તમને રોલ પાલિશ સાથે મળશે. અને લાસ્ટમાં આવશે આપણું રેગ્યુલર વર્ક, જે તમને અઢારસો ને પચાસ રૂપિયાની રેન્જમાં રંગોલી બાંધણીમાં ભાવ ટુ ભાવ મળવા પાત્ર છે. આ આવશે પ્લેન વર્કમાં, અઢારસો ને પચાસ રૂપિયાની રેન્જ છે. મિત્રો, અમારો વીડિયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. રોજ માટે નવી નવી અપડેટ્સ તમારા માટે લઈને આવવાના છે. Thank you.